જયરાજ સ્પાર્ક ટુડે ニュース વલસાડ લોકસભા ડાંગાના સાંસદ ધવલ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાય છે પાર્તાપી રિવર લિંક મુદ્દે વલસાડ સાંસદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી યોજીને માહિતી આપવામાં આવી છે સાંસદ દ્વારા પાર્તાપી રિવર લિંક મુદ્દે શ્વેત પત્ર રજૂ કરાવશે પાર્તાપી રિવર લિંક પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા રદ કરાયો હતો કોંગ્રેસ દ્વારા માંગવામાં આવતો આ શ્વેત પત્ર રજૂ કરી પાર્તાપી રિવર લિંક પ્રોજેક્ટ રદ કરાવશે કેન્દ્ર સરકાર દ્વારા પ્રોજેક્ટ રદ માટેનું એક પત્ર પણ આપવામાં આવ્યું છે બે હજાર ત્રેવીસમાં જ પ્રોજેક્ટ રદ કરાયા હોય તેવી માહિતી સામે આવી છે ઇલેક્શનની હાર થવાને કારણે આ વિરોધ કરવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા આદિવાસી સમાજને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે આવી રહ્યા હતા ધવલભાઈ પટેલ તરફથી એક મોટી માહિતી સામે આવી છે પાર્થ આપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસ નો પ્રોપાગેન્ડા હતો પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું પણ આજે અમારી કેન્દ્ર સરકાર રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્ન પણ આપ્યું છે કે બે હજાર બાવીસ અને ત્રેવીસ માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો ત્યારે પણ રિટર્ન આપ્યું હતું અને બે હજાર પચીસ આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલય આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ બે હજાર બાવીસ ત્રેવીસ માં જ કેન્સલ કરી દીધું અને બે હજાર પચીસ માં પણ આ કેન્સલ જ છે એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે ગૂગલ કરી લો ડીપીઆર છે એ ડીપીઆરમાં પણ તમે જોવા જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ અઠાવીસમી એપ્રિલ બે હજાર ડીપીઆર છે કોઈ પણ નવો ડીપીઆર નથી એટલે જુઠાણાનો પર્દાફાશ થયો છે તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ ભાજપ રહેશે તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના નથી નથી અને નથી અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે જય આદિવાસી જય જોહર જય બિરસા મુંડા ખાસ તો આજે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ આ પાર તાપી રિવર લિંક બાબતમાં જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે સતત સંપર્કમાં હતા અને અહીંયાના જે અનંત પટેલ કે જે લોકોને ગુમરાહ કરવામાં માહિર અને એમને વાંસદામાં એ લોકોને મેળ ન પડે એટલે આ ધરમપુરની અમારી ભોળી જનતાને છેતરવા માટે હંમેશા એ બાવીસમાં પણ આવતો હતો અને અત્યારે પણ આવે છે અને અત્યારે જે રીતે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈએ જે શ્વેતપત્ર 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 અને લોકોને ગુમરાહ રહ્યા હતા એ આજના તેર તારીખનો આજે આ ભારતના જલ મંત્રાલયનો લેટર પણ આપી દીધો છે અને ગુજરાતની આજે કેબિનેટ જે મુખ્યમંત્રી અને મંત્રીઓની મળે છે એ કેબિનેટમાં પણ નિર્ણય લેવાયો છે કે આ પાર તાપી લેવલ લીગ પ્રોજેક્ટ રદ કરીએ છીએ રદ કરેલો જ હતો અને એનું જે આખું જે બાઇટ પણ અમારા પ્રવક્તા જે ઋષિકેશભાઈ અત્યારે જ અમને સાંભળી અને આ પ્રોજેક્ટ હંમેશા માટે રદ છે એટલે અમારા આદિવાસી ભોળી જનતાને ખાસ વિનંતી છે કે આવા લોકોના જુઠ્ઠાણા પાસે તમે ક્યારેય માનશો નહીં અને આ લોકો કોંગ્રેસનું અસ્તિત્વ ટકાવવા સિવાય એ લોકોને કોઈ મુદ્દો નથી અને આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે આ લોકો લાભ લેવા માટે આ મુદ્દો લઈને આવ્યા હતા જે આજે આ એ લોકોનો ખુલ્લી પોલ પડી છે જય જોહાર જય આદિવાસી